નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shankar Vidhyalay હોમ લર્નિંગમાં તમારું સ્વાગત છે. Standard 6, subject English, Unit-1, Taste of India, Activity -6/A. Solve these spicy riddles. Find out English words for this from the vocabulary list. Draw the spice in given space. હવે અહીંયા સ્પાઇસી રીડલ્સ એટલે કે ગરમ મસાલાઓના ઉખાણા આપ્યા છે, તો એના પરથી આપણે ઓળખવાનું છે કે આ કયો ગરમ મસાલાની વાત કરે છે અને એના ઇંગ્લિશમાં શું કહેવાય તે આપણે આન્સરમાં લખવાનું છે અને એને આપેલી જગ્યામાં દોરવાનું છે. તો પહેલું છે You can powder me, તમે મને પાવડર બનાવી શકો. To make food hot and spicy, વાનગીને ગરમ અને મસાલેદાર બનાવી શકો. If you add too much of me, જો તમે મને બહુ વધારે નાખશો, I make you gasp, એટલે કે હું તમને વધારે ગરમ લાગીશ. Your eyes and nose begin to water, તમારા આંખ અને નાકમાંથી પાણી આવશે. And you cry, અને તમે રડશો. Think and tell me, who am I? વિચારો અને કહો મને, હું કોણ? તો શું આવશે? મરચું એટલે કે ચીલી, રેડ ચીલી. હવે એના પછી છે Tell me quickly, who am I? જલ્દીથી કહો, હું કોણ? Grind me and powder me, દળી શકો અને પાવડર બનાવી શકો. To make your food look yellow, તમારા ફૂડને પીળા રંગનું બનાવી શકો. I am mix in oil by granny, હું ઓઇલમાં પણ મિક્સ થઉં છું. And apply to wounds quickly. I heal all wounds, big and small. Am I loved by all? Think and tell me, who am I? Tell me quickly, who am I? તો આ શું છે? ટર્મરિક એટલે કે હળદર. એના પછી છે Small and round like a pearl, એટલે કે નાનું અને ગોળ. I am black when I am bold, હું કાળા રંગનું છું. I can be powdered coarse or fine, powder પણ બનાવી શકો છો. I sharp and spicy taste is mine, એટલે કે મસાલેદાર એટલે કે તીખો સ્વાદ.
Whether it is salty or sweet, I am added as special treat. Think and tell me, who am I? Tell me quickly, who am I? તો બ્લેક પેપર. આમાં આન્સર આવશે બ્લેક પેપર, એટલે કે કાળા મરી. એના પછી છે I am a small and skinny chap. હું નાનું છું. Sometimes I am brown and sometimes black. અમુક વખતે હું બ્રાઉન એટલે કે બદામી અને સમટાઈમ્સ બ્લેક એટલે કે કાળા રંગનું. Added to hot oil and ghee. ગરમ તેલ અને ગરમ ઘીમાં ઉમેરવામાં આવે છે. I spread my fragrance all around me. મારી આસપાસ હું સુગંધ ફેલાવું છું. Think and tell me, who am I? વિચારો અને કહો મને, કોણ છું હું? Tell me quickly, who am I? તો એમાં આન્સર આવશે ક્યુમિન સીડ, એટલે કે જીરું. એના પછી છે I look like jeera though brown green am I. એટલે કે હું જીરા જેવું દેખાઉં છું બ્રાઉન અને ગ્રીન કલરમાં. એટલે to make your stomach healthy I always try. તમારા પેટને તંદુરસ્ત બનાવવા હું ટ્રાય કરું છું. Eat me always after your meal. મને તમારા ભોજન પછી ખાઓ. I refresh your mouth. હું તમારા માઉથને ફ્રેશ રાખું છું. You surely feel. Think and tell me, who am I? Tell me quickly, who am I? Answer આવશે ફનેલ સીડ, એટલે કે વરિયાળી. એના પછી છે I look like a nail but a bud am I. હું નખ જેવું દેખાઉં છું પરંતુ હું બડ છું. Chocolate brown colour and strong smell have I. એટલે કે ચોકલેટ રંગના જેવું છું પણ બહુ સ્ટ્રોંગ સ્મેલ છે. When your tooth makes you shout, I soothe the pain in your mouth. જ્યારે તમારા મોંમાં દુખાવો થાય છે ત્યારે હું કામ કરું છું. Think and tell me, who am I? Tell me quickly, who am I? તો એમાં આન્સર આવશે ક્લોવ, એટલે કે લવિંગ.